એ પણ સમરણ સમરણ કરું મારી મેલડી દિવસ ને રાત. એ મારો માવતર બની જા મેલડી. એ કવિ કે હાલાર બરડો નાખેર ફર્યો ને ફર્યો સોરઠ સર્વો દેશ. એ પણ મારગ મારગ લીધો તેદી હોરઠ તણો. એ જ્યાં પાણી રે હુંડાના હતા ફે. મારી દેવી પૂજકના ડંગાની કાળી નાગણી મારી ટપોરલ મેલડી મેલડી. પણ સર જેને મારી કુડા કંડિયાની કાળી નાગણી કહેવાય, બાંધો તો બંધાય નહીં, ઝાલો તો ઝલાય નહીં, અગનીનો ગોળો મારી મેલડી કહેવાય સાહેબ. અને મેલડીની તો શું વાતું કરવી, ભુવા મેલડીના તો શું વખાણ કરવા. દુનિયામાં સાહેબ મેલડી એક, એક એવું ધર્મ છે, હારાના ગાડે તો હવ કોઈ બેહી જાય, પણ કદાચ જો દુબળ મારા મારી મેલડીને યાદ કરે ને, મેલડી કે ગાંડા કદાચ તારો અંતરનો પોકાર પૂરો ન થાય ને, ઈ પેલા જો ન ભોગું ને, એ તો તો કળિયુગના રાજા મને મેલડીને કોઈ નો માને સાહેબ, મેલડીને કોઈ નો માને સાહેબ. એવી મારી મેલડી દેવની વાત કરું, મારી મેલડી દેવની વાત. જુનાગઢ જિલ્લાનું નાનું એવું પંખીના માળા જેવડું ગામ, પણ બાપ જુનાગઢ જિલ્લાનું નાનું એવું પંખીના માળા જેવડું હાકરોળા કરીને ગામ. અને સાહેબ મેલડી કોઈ એક સમાજને નથી, બધાય સમાજને મળી, પણ મેલડીનું ભજન કરતા આવડવું પડે. મારી મેલડી કે ગાંડા એકવાર જો મને મેલડીને તારા હાચા ભાવથી તારું મસ્તક નમાવી દે ને, એ પછી ચોવીસ કલાક કે અડતાલીસ કલાક જો દુનિયાની સામે ક્યાંય તને નમવા દઉં ને, તો તો મને મેલડીને કોઈ નો માને, કોઈ નો માને. તળપદા કોળી સાહેબ નામ જેનું મિત્રો નાથો છે. પોતાના ઘરે સાહેબ આઠ વર્ષનો દીકરો અને સાત વર્ષની નાની એવી દીકરી, પણ પોતે સાહેબ પોતાના ઘરે ગરીબાઈ એવડી ભૈડો લઈ ગયેલી કે પોતે આખો દિવસ લાકડા કાપે અને જુનાગઢમાં જઈને સાહેબ વેચે ને, એ વેચીને સાહેબ જે કોઈ રૂપિયો બે રૂપિયા આવે ને સાહેબ, જેનો પરિવારનો ગુજારાન ચાલે, આવી જેની ગરીબાઈ.
પણ સાહેબ, નાથો કોળી મારી મેલડીનું ભજનને કોઈ દી ચૂકતો નથી, મારી મેલડીનું નામ લેવાનું ભૂલતો નથી. એ જેને હુતા મેલડી, ઉઠતા મેલડી, ખાતા મેલડી, જેને પીતા મેલડી. પણ મારી મેલડી દેવને વાત વધારવી હશે. પણ આવડા આવડા સાહેબ, નાથા કોળીનો નિત્ય કર્મ અનુસાર સવારે સાત વાગે જાગી નાઈ ધોઈ દેહને પવિત્ર કરી અને હાથમાં સાહેબ કુવાડો અને રાઈસ લઈ અને જંગલની માલકોર સાહેબ લાકડા કાપવા વયો જાય, ડેલીનો રૂટ. પણ જેમ ત્રિલોકના નાથને તમારું દુઃખ મંજૂર ન હોય ને, એમ ક્યારેક તમારા ઘરનું સુખય મંજૂર ન હોય સાહેબ. અને મિત્રો, દુઃખ ગમે એના ઘરે આવે ને, કોઈની ડેલી ખખડાવી નથી આવતું હું કાલ તારા ઘરે આવવાનું છું. એ કર્મે લખેલ કીર્તન ડાયરો છઠ્ઠીના કોઈના ચૂકે નહીં. પછી તમે હુનર કરો હજારી, તમને આખર વેળાએ આડા આવે. પણ આવડો આ નાથો કોળી સાહેબ હાથમાં કુવાડો અને રાઈસ લઈને લાકડા કાપવા હાલતો થયો ને, એને ખબર નહોતી કે આજ મારું મોત મને બોલાવે છે બાપ, મોત મને બોલાવે છે બાપ. આવડો આ નાથો.